અમદાવાદ બાદ સુરતમાં બેફામ કાર ચલાવતા નબીરાઓથી લોકોના જીવને જોખમ. નશાની હાલતમાં કાર ચલાવતા યુવાન સાજન પટેલે કાપોદ્રા બીઆરટીએસમાં ગાડીઓ ઉડાવતા લોકોએ માર મારી પોલીસના હવાલે કર્યો.
અને કેવી રીતે ઠોકાઈ આ ગાડી? ગાડી કેવી રીતે ઠોકાઈ?
આ બાજુ સામે સામે.
તું ક્યાંથી આવતો હતો ને ક્યાં જતો હતો?
ઘરે જતો હતો, અચાનક જ ટુ વ્હીલ વાળા આવી ગયા, એમાં ઠોકાઈ.
એકલો હતો?
સાજન, દારૂ ક્યાં પીને આવ્યો હતો?
ઉભો ઉભો, નશામાં હતા?
દારૂ ક્યાં પીને? દારૂ ક્યાં પીને આવ્યો? દારૂ
દારૂ નહીં પીધેલું.
તે કીધું ઉત્તરાયણમાં પીને આવ્યો હતો એટલા માટે
ના ના, એ નહીં પીધું, દારૂ નહીં પીધું.
આ બાજુ જ, આ બાજુ.
ચોપડામાં લખેલું છે ને. સાજન, કેવી રીતે એક્સિડન્ટ કેવી રીતે થયો? એક્સિડન્ટ કેવી રીતે થયો?
એક્સિડન્ટ અગાડી ટુ વ્હીલ વાળો આવી ગયેલો, એમાં ગાડી એડી છે ખાલી.
આ બાજુ, આ બાજુ સીધા.
ગાડીમાં દારૂની બોટલ બી હતી સાજન?
ના ના,
તો અંદર ગાડીની બોટલો તો મળી છે?
નથી મળી કોઈ વસ્તુ નહીં.
પોલીસે શોધેલી સાજન?
શોધી છે પોલીસ.
નથી નથી, જોઈ લો.
તો તું ક્યાં પીને આવ્યો હતો? બોટલ ક્યાં મૂકી હતી? બોટલ ક્યાં મૂકી હતી?
મોટલ હતી જ નહીં, પીધેલું જ નહીં. તો
બરાબર.
કેટલી સ્પીડે તારી ગાડી, કેટલી સ્પીડે
ત્રણ ચાર વાગે પીધેલું બપોરે.
કેટલી સ્પીડે ગાડી હતી?
હતી તું?
પચાસ ચાલીસ પચાસની સ્પીડમાં આવ્યો. એટલે વરસાદ પડતો હતો ને, એમાં દેખાયું નહીં બીજું કંઈ.
અને બીજું વસ્તુ કે તું કેટલી સ્પીડમાં હતો અને બીઆરટીએસ રૂટમાં કેમ ચલાવી ગાડી?
હે, અરે ટ્રાફિક ત્યાં આગળ રસ્તો બ્લોક છે ને એક સાઈડનો, એટલે ટ્રાફિક હતી.
બીઆરટીએસ
સાત આઠ વાગ્યાનો ટાઈમ હતો એટલે.
સાત આઠ વાગ્યાનો ક્યાં ટાઈમ હતો?
સાજન, તું તો અમરોલી રહે છે.
એ તો બપોરે એક બે વાગે પીધેલું મેં.
એક બે વખત પીધેલું.
કોની કોની સાથે પીધેલી છે? તારા મિત્રો જોડે બે જણા?
એકલો એકલા પીધું.
એકલો ગયેલો હતો?
સાજન, તું તો અમરોલી રહે છે, તો અહીંયા કાપોદ્રા કેવી રીતે પહોંચ્યો તું?
કાપોદ્રા એક બર્થડે પાર્ટીમાં ગયેલો,
કોની બર્થડે પાર્ટી?
આ બાજુ આ બાજુ જઈને બોલ.
આ બાજુ.
એક મારા છોકરાની.
છોકરાની. તો કાં બર્થડે પાર્ટી ક્યાં રાખી હતી? બર્થડે પાર્ટી ક્યાં રાખી હતી?
અહીંયા આપણે, એટલે એમાં ખાલી કેક કાપવા એ બી નીચે મળવા ગયેલો ખાલી.
તો આ પીવાની પાર્ટી ક્યારે રાખેલી હતી?
બપોરે.
બપોરના ક્યારે રાખેલી હતી? કેટલા વાગે?
એ મેં એકલો જ બેહેલો.
એકલા
પણ ક્યાં બેઠેલો?
હમ
ક્યાં ક્યાં બેઠેલો હતો?
ક્યાં બેઠેલો? કાપોદ્રા ઉતરાણ ક્યાં બેઠેલો?
એ મારા ઘર બાજુ.
અને દારૂ ક્યાંથી લાવ્યો હતો તું? ઉત્તરાયણ ક્યાંથી લાવ્યો હતો દારૂ?
દારૂ હતું જ મારી પાસે.
તો ક્યાંથી લાવ્યો, ક્યાંથી હતો?
કશેથી નહીં મારી પાસે.
તારા વિડીયોમાં દમણના વિડીયો બી દેખાય છે, એમાં પિંક કલરની વોડકા દેખાય છે. એ બધી બધી બોટલો ક્યાંથી લાવ્યો હતો?
એ ત્યાં દમણ ગયેલો મેં તારે.
અહીંયા સુરતમાં કેટલી બોટલ લાવ્યો હતો તું?
એક બી નહીં.
તો અત્યારે જે પીધેલું તે ક્યાંથી લાવ્યો હતો બાટલી?
હે,
અત્યારે આજે ગઈકાલે પીધું, ક્યાંથી લાવ્યો હતો?
સીધો જો, સીધો જો, સીધો જો.
આ ગાડી કોની છે? ગાડી કોની છે?
ગાડી કોની છે?
ગાડી ગાડી
ગાડી કોની છે?
ગાડી મારી જ છે.
હે, અત્યારે પણ તું પોતે નશાની હાલતમાં હોય એવું લાગી રહ્યું છે
પોતાના નામ પર?
વાસ આવે છે સાજન તારા મોંમાંથી.
સાજન.
અને મેડિકલ રિપોર્ટ બી કઈ છે?
અરે આમાં માથું મારે ગમે છે, ચક્કર જેવું આવે છે એટલે.
મેડિકલ રિપોર્ટ મેડિકલ રિપોર્ટમાં બી ત્યાં દારૂ પીધો આવે છે.
હા.